ભાઈ, આજના યુગની અંદર ચોખ્ખું તેલ ખાવું લોકો માટે બહુ મુસીબત થઈ ગઈ છે. ઘણી બધી બ્રાન્ડના જાહેરાતો જોઈ છે, પણ ત્યાં તેલ કદાચ ઘણી વખત ભટકી જાય છે.
હા,
તો પાયલ સિંગ તેલ તો નામ જ કાફી છે. અત્યારે ગોંડલની અંદર આવ્યું છે, કોઈને પણ પૂછશો ને આજુબાજુમાં લોકો મોટી મોટી દુકાનવાળા, હોટલવાળા લોકો પણ તમારું તેલ વાપરે છે. તો આજે સ્પેશિયલ તમારી મુલાકાત આવ્યો છું, કેવી રીતના તેલ બને છે, તમારું તેલ કેમ ગુણવત્તાવાળું છે, તો ટોટલ માહિતી મને આપશો આજે કે નહીં આપો?
બધા વાપરે છે આપણું. સો ટકા મળી જશે,
તો આખી પ્રોસેસ તમને બતાવવાનો છે, આખો વિડીયો તમે જો, તમને વધારે મજા આવશે. ભાઈ, આજના યુગની અંદર સારું તેલ ખાવું હોય તો મળી જાય કે ના મળે?
સો ટકા મળી જાય.
કઈ છે મગફળી આપણી પાસે?
બધી મગફળી વીસ નંબર મગફળી છે, આપણે જાતે લીધેલી મગફળી છે, માર્કેટ યાર્ડમાંથી ખરીદી કરીને લીધેલી મગફળી છે બધી.
આ બધામાં આવી નીકળશે પાકું?
હા, બધા બધામાં આવી જશે સો ટકા, સો ટકા. ગમે ત્યાંથી ખોલીને જોઈ લો.
આ અત્યારે ઉભા ઉભા રહ્યો તો ભાઈ, આ બધામાં જી ટ્વેન્ટી
હા, જી ટ્વેન્ટી, જી ટ્વેન્ટી.
જોઈ લ્યો, આ આખો થપ્પો પડ્યો છે.
હા,
હવે તમે તેલ કેવી રીતના કાઢો છો આનું એ બતાવો.
જો મગફળીની અંદર પેલી પ્રોસેસ આવે છે.
હમ
આની અંદર નાખ્યા પછી આ મશીન મશીન છે આપણું, માટી કાઢવા માટેનું મશીન છે.
બરાબર.
મગફળીને પહેલાં માટી કાઢશું, ચોખ્ખી કરશું, પછી આપણે એને ફોલ મશીનની અંદર મોકલશું.
હમ
ફોલ થશે, દાણા ચોખ્ખા થશે, દાણા એકદમ નેટ એન્ડ ક્લીન હાઇજેનિક થશે, પછી કમ્પ્લીટ થઈને અંદર કંપનીમાં જશે અને એની અંદરથી ઓઇલ છૂટું પાડશું આપણે.
બરાબર. આમાં કોઈ કેમિકલ કે કોઈ પછી?
કોઈ કેમિકલ, કોઈ પ્રોસેસ બીજી કંઈ નથી. પણ મગફળીને સાચું તો હકીકત એવી છે કે મગફળીની અંદર માટી જેટલી આવે છે કે એને સાફ કર્યા વગરનું તેલ કાઢીએ તો તેલ ખરાબ બને છે, સારું બનતું નથી.
બરાબર બરાબર.
આ એના માટેની આખી પ્રોસેસ અલગથી આપણે બેસાડેલી છે.
હવે તેલ કેવી રીતના નીકળે છે એ આપણે બતાવી દઈએ, પણ એની પહેલા આપણે મને એ જણાવો કે પાકું એડ્રેસ ને લોકેશન ક્યાં આવ્યું, ક્યાં તમારું તેલ ક્યાં ક્યાં મળશે?
ઓલ ઓવર ગુજરાતમાં મળશે આપણું તેલ, હરેક સિટીમાં આપણા ડીલરો આપેલા જ છે.
બરાબર.
અને આપણું એડ્રેસ છે નેશનલ હાઈવે સિત્તાવીસ બી, જામવાડી પેટ્રોલ પંપની સામે, ગોંડલ. હા, ગ્રાન્ડ ખોડિયારની સામે.
ગ્રાન્ડ હોટેલ. તેલ નીકળે કેવી રીતના એની પ્રોસેસ મને થોડી ઘણી સમજાવો ને.
દાણા ત્યાંથી આવ્યા પછી આ એક આપણું બોઇલર છે, અને થોડુંક મોટું બોઇલર હોય, સારું બોઇલર હોય, ઓનલી ખાલી સ્ટીમ જ અંદર આવતી હોય.
બરાબર. આની ખાલી સ્ટીમ જ જાય.
હા, એનાથી દાણા થોડા ગરમ થાય અને તેલ છૂટું પડે.
બરાબર. તમે આ દાણા છૂટા કેમ કરો છો? પહેલેથી તો બધા મિક્સ મગફળી બધું નાખીને જ કરતા હતા.
જો અમે છે ને દાણા એટલા અલગથી કરી છે કે પ્યોર ચોખ્ખા હાઇજેનિક દાણા પીલવાથી અમારો ખોળ સારો બને. અમારા ખોળ ના, ઢોરને નથી ખવડાવવાનો.
ખોળ તમારે તો એ ઢોરાને ખવડાવવાનો હોય ને, તો
અમારો ખોળ સારી સારી કંપનીઓમાં જાય છે, જે બાય પ્રોડક્ટ તરીકે ચોકલેટ છે, ચોકો પાવડર છે, એમાં ઉપયોગ થાય છે.
આમાં ઉપયોગ એ એનો ઉપયોગ થાય.
હા, એમાં ઉપયોગ થાય છે. એટલા હિસાબે ખોળ સારો બનાવી છે તો ઓલરેડી અમારું તેલ સારું બનવાનું જ છે.
આમાંય કમાણી ને આમાંય કમાણી.
હા, બે વસ્તુ સારી બનાવવાની. અમારું સાચું ફોકસ ખોળ છે.
બરાબર.
તમારું ફોકસ ખોળ છે.
હા,
ખોળમાં તો એ ઓગણીસ વીસ ચાલે જ નહીં,
ના નો ચાલે ને, એમાં કોઈ ફોતરી ના ચાલે, માટી ના ચાલે, નબળો માલ ના ચાલે. સારી મગફળીનો જ ખોળ બનવો જોઈએ.
એટલે તમારું સારું સિંગ તેલ જ નીકળવાનું.
સો ટકા નીકળવાનું. બધું તેલનું પ્રોડક્શન છે, એમાં જ સ્ટોરેજ થાય છે. આપણે રોજનું અઢી હજાર ડબ્બા, પચીસો ડબ્બા તેલ બનાવીએ છીએ.
રોજનું અઢી હજાર ડબ્બા
હા, પચીસો ડબ્બા તેલ આપણું રોજનું બને છે.
એટલે રાખવા માટે ટાંકા છે ને, ઓલા નથી ને?
હા, એના સ્ટોરેજ માટેના ટાંકા છે. ના ના કમલેશભાઈ,
એટલે અમને તો એવું લાગતું હોય કે તમે ઓલા મિક્સિંગ વાળા ટાંકા આમાંથી ભેગું કરીને જતું હોય.
અરે પ્રભુ એવું ના હોય. બધે અમુક અમુક મિલો સારી છે અને ખોટા વાતો થાય છે બધાની, પણ વસ્તુ સારી બનાવે છે.
ઓલા વીસ ટકા સરકાર મિક્સ કરવાની છૂટ આપી હોય કે ના હોય?
અરે એવું હોતા હશે યાર, દૂધમાં પાણી નાખવાની કોઈ છૂટ આપે? ના આપે ને યાર. આ તો બધે પોતપોતાની બ્રાન્ડિંગની વાત છે, પણ ઓલરેડી સારો માલ માર્કેટમાં મળે છે. આપણે લેવાની આપણે આવડત હોવી જોઈએ.
મિક્સિંગ મિક્સિંગ ખોટી વસ્તુ ને, કે ઓલા વીસ ટકા મિક્સિંગ કરે ઓલું કરે એવું.
ના, ખોટી વાત છે. હા, ના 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 ના, એવું કંઈ ના. અને એવું અમુક માણસો હોય છે તો એના હિસાબે કંઈ બધા મિલવાળા એવા થોડા હોય છે.
હા, તમારી ઓલી મગફળી આમાં આવી અને એનું તેલ કેવી રીતના નીકળે એનું?
હા, હવે હવે અહીંયા આવ્યા પછી આમાં કોઈ માટીનો પાર્ટિકલ રહી ગયો હોય તો એ અલગ કરીએ છીએ.
હા,
જીરો જીરો, હા, અલગ થઈ જાય છે.
એ અલગ થઈ જાય છે,
જો જીરો જીરો, કોઈ માટી નહીં, ફોતરી નહીં, સો ટકા પ્યોર દાણાનું તેલ બને છે.
બરાબર,
આ પ્યોર દાણા.
પ્યોર દાણાનું. પછી આમાં કેવી રીતના તેલ કેવી રીતના નીકળે?
અહીંયા આવ્યા પછી આ મશીનની અંદર જાય છે.
હા,
મશીનમાંથી ઓટોમેટિક તેલ છૂટું પડે છે અને ખોળ બાય પ્રોડક્ટ તરીકે આપણા ગોડાઉનમાં જાય છે.
બરાબર.
તેલ પછી ફિલ્ટર પ્રોસેસમાં અહીંયા આવે છે.
પણ આ ડાયરેક્ટ ઓલું તેલ ના આપો રગડાવાળું યાર,
ના ના, રગડાવાળું તેલ ના ચાલે ને, એ રગડાવાળું ના ના ના, એ ખરાબ થઈ જાય.
એ કાચું તેલ ના મળે અમારે જોતું હોય તો.
એની એની આયુષ્ય ના લાંબી હોય,
આ ફિલ્ટર કરવાથી તેલ રીએ બાર મહિના, અને ઓલું કદડાવાળું હોય તો એ
આયુષ્ય વધી જાય, તેલનું આયુષ્ય વધે. હા હા, એનું એનું લાઈફ લાઈફ લાંબી ના હોય, એની વધીને એક દોઢ મહિનો પછી કોરું લાગે.
કેટલી હોય? એનાથી વધારે ના હોય.
ના, કાંઈ ના
અને ફિલ્ટરમાં હોય શું કેમિકલ કે એવું કંઈ ના હોય ને?
ના કાંઈ ના હોય, ખાલી કપડું હોય, કપડાની અંદરથી તેલ પાસ થાય અને તેલ એકદમ ક્લીન થઈ જાય.
હા, અને કેટલી વાર કરો તમે એને?
બે વખત થાય, કોઈ વસ્તુ નહીં, ખાલી ગળાઈ નીકળી જાય.
ખાલી ગળાઈ સીધું નીચે આવે. આ હતી સિંગતેલની પ્રોસેસ. અને આ ખાવામાં ઉપયોગ થતો હોય ખોળનો,
આ આપણો ખોળ છે. હા, ખોળ છે. ક્લીન પ્લાન્ટ જ છે. આની અંદર તેલ ત્યાંથી આવ્યા પછી આ એક ફિલ્ટરની અંદર પાસ થાય.
બરાબર.
ફિલ્ટરમાં પાસ થયા પછી કમ્પ્લીટલી એ પ્રોસેસમાં પેકિંગ થાય. પંદર કિલો પૂરું તેલ આવશે, માથે નવસો ગ્રામનો ડબ્બો અલગથી આવશે.
ડબ્બાનું વજન ભેગું નહીં આવે ને?
ના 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 આવે,
અને દેશી સિસ્ટમથી હજુ તમારું મેન્યુઅલી, કોઈ ઓટો પ્લાન નહીં.
મેન્યુઅલી બધું બધું મેન્યુઅલી, કોઈ ઓટો પ્લાન નહીં.
આમના દરેક ડીલરો છે, ક્યાં ક્યાં છે કહી દો.
હા, દરેક જગ્યાએ ડીલરો બી છે, ગોંડલ છે, રાજકોટ છે, જેતપુર છે, જામનગર છે, પોરબંદર છે, ધોરાજી છે.
ગોંડલ, હમ,
આમ ગુજરાતની વાત કરો તો સુરત છે, ભરૂચ અંકલેશ્વર છે, અમદાવાદ છે, થરા, રાધનપુર, પાટણ, હારીજ, લગભગ સેન્ટરોમાં આપણો વેપાર છે.
આખામાં ક્યાં બારી કેમ નથી ભાઈ અહીંયા?
બારી આમાં કોઈ પણ જાતના બહારથી જીવજંતુ, કબૂતર છે, ચકલા છે, અંદર ના ઘૂસી જાય એના માટેનું આખું ગોડાઉન પેક રાખેલું છે આપણું.
તો આ બધા તેલના ડબ્બા તમારે હવે જોતા હોય તો ઘર બેઠા મળી જવાના છે. અને પાયલ સિંગ તેલ ખાલી તમારું નામ જ કાપી છે.
આપણો આઈએસઓ સર્ટિફાઈડ કંપની છે કમલેશભાઈ.
તો તમારા તેલ કઈ કઈ જગ્યાએ તમે લેબોરેટરીમાં પાસ કરાવેલા છે?
અત્યાર સુધીમાં મારા ગુજરાત ગવર્મેન્ટના પાંચસોથી પ્લસ સેમ્પલ પાસ થયેલા છે. કોઈ પણ એમાં કોઈ સેમ્પલ ફેલ નથી. પ્રોડક્ટ આજનો ભાવ છે છવ્વીસો રૂપિયા, પચીસ પચીસ અગિયાર આજનો છવ્વીસો ભાવ છે.
કેટલા રૂપિયા ભાવ છે અત્યારે? એ ભાવ કહેજો. ભાવ વધઘટ આમાં. પચીસ અગિયાર બે હજાર ચોવીસ ના રોજ અત્યારે આ ભાવ છે.
હા
તેલના ભાવ કોઈ જગ્યાએ સેમ ના હોય, આજે વધારે છે, કાલે ઓછા થાય, આનાથી વધી પણ જાય, પણ એટલું ખરું વધવાના જ છે.
હા હા, તેલના ભાવ વધવાના પણ ક્વોલિટી એક જ મળવાની છે.
આ બાર માસ ભરી શકશું ને?
બારે માસ ભરી શકશો.
તો બારે માસ તેલ જોતું તો તમારે ખરેખર આમનું તેલ જ ખાવું જોઈએ. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળે આ મેકરણ તે દિયા ધરતી ધરતી હરિમ તસ્ય. જય માતાજી. કાલના વર્ષે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. તો સાચું તેલ હોય એ થોડીક વાસ આવે,
થોડીક સુગંધ આવે. નબળો માલ હોય એ બધાને સારો લાગે છે, સારો માલ કોઈને ગમતો નથી.
બરાબર.
કેમ કે રિફાઇન તેલ જેને ખાધા છે એને સિંગ તેલની સ્માઇલને એક ગંધ કહે છે.
સારું તેલ કયું ખાવા લાયક, કદાચ કયું ખાવું છે?
ખાવા લાયક સારામાં સારું તેલ હોય તો સિંગ તેલ.
અને ભાઈ તો મને એવું કીધું કે કદાચ ભલે મારું ના ખાવ પણ તમે સિંગ તેલ જ ખાવ.
હા હા, સારું ખાવ.